તો હેલો વિદ્યાર્થી મિત્રો, આજના ફરી એક નવા લેક્ચરમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જે છે તે ડેઇલી નોલેજ ચેનલની અંદર ધોરણ નવ નું સામાજિક વિજ્ઞાન ભણતા હતા અને જેમની અંદર આપણે ચેપ્ટર એટ ચાલુ કર્યું હતું, ભારતના રાજ્ય બંધારણનું ઘડતર અને તેના લક્ષણો. ઓકે, એમનું લેક્ચર બી આપણે કંઈક જોઈ ગયા હતા, જેમની અંદર આપણે જે છે તે આમુખ શું છે એમના વિશે સમજૂતી મેળવી હતી અને સાથે સાથે જે છે તે ભારતનું સંવિધાન આમુખ પણ આપણે જોયું હતું. તેમજ આપણે આમુખના મહત્વ વિશેની પણ ચર્ચા આ લેક્ચરની અંદર કરી દીધી હતી અને આપણે જણાવ્યું હતું કે આપણે આગલા લેક્ચરની અંદર આમુખના આધાર સ્તંભો એટલે કે ત્રણ મુખ્ય આધાર સ્તંભ લોકશાહી, સમાજવાદી અને બિન સાંપ્રદાયિકતા વિશેની વાત આજના લેક્ચર નંબર ત્રણ ની અંદર કરવાના હતા. તો આજે એ જ લેક્ચર નંબર ત્રણ છે મિત્રો, ડેઇલી નોલેજ ચેનલના સામાજિક વિજ્ઞાન chapter eight lecture number three. Okay, તો આ લેક્ચરની અંદર આપણે એ જ લોકશાહી આમુખના આધાર સ્તંભો, એમાં લોકશાહી, સમાજવાદી અને બિન સાંપ્રદાયિકતા આ આધાર સ્તંભ વિશેની ચર્ચા આપણે આજના લેક્ચરની અંદર કરવાના છીએ. તો ચાલો ફટાફટ આજના લેક્ચરની શરૂઆત કરીએ અને જોઈએ આમુખના આધાર સ્તંભો. ઓકે, ભારતીય બંધારણના આમુખમાં વ્યક્ત થયેલા આધારરૂપ શબ્દો જેવા કે અમે ભારતના લોકો, સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિકતા, લોકશાહી, પ્રજાસત્તાક, બંધુતા, ન્યાય, સમાનતા, સ્વાતંત્ર્યતા, રાષ્ટ્રીય એકતા અને અખંડિતતા વગેરે છે. ઓકે, ભારતીય બંધારણના આમુખમાં જે વ્યક્ત થયેલા આધારરૂપ શબ્દો છે ને એ આ પ્રકારે છે કે ભારતના લોકો, સાર્વભૌમ, સ્વતંત્રતા, સમાનતા, બંધુતા, ન્યાય, બિનસાંપ્રદાયિકતા, લોકશાહી, પ્રજાસત્તાક, અખંડિતતા વગેરે છે. ઓકે, જે પૈકી મુખ્યત્વે નીચે દર્શાવેલા ત્રણ આધાર સ્તંભો વિશે આપણે વિગતે અભ્યાસ કરીશું. ઓકે, આ પૈકી મુખ્યત્વે જે ત્રણ આધાર સ્તંભ છે એના વિશે આપણે વિગતે ચર્ચા કરવાની છે, બાકીનાની નથી કરવાની. ક્યાં ક્યાં? તો કે લોકશાહી, ઓકે, સમાજવાદી અને એક છે બિન સાંપ્રદાયિકતા. આ ત્રણેય વિશે આપણે જે છે તે ડીપમાં એટલે કે ઊંડાણપૂર્વક વિગતે અભ્યાસ કરવાનો છે, લોકશાહી, સમાજવાદી અને બિન સાંપ્રદાયિકતા. તો ચાલો જોઈએ. તો એમાં સૌથી પહેલા છે લોકશાહી. ઓકે, ભારતના બંધારણમાં ભારતના લોકોને આખરી સાર્વભૌમ સત્તા આપવામાં આવી છે.
કોઈ પણ એક વ્યક્તિ કે વર્ગનું શાસન અહીં નથી, પરંતુ સત્તાની અંતિમ બાગડોર લોકોના હસ્તક છે. ઓકે, હવે જો આમાં શું કહેવામાં આવ્યું કે ભારતના બંધારણમાં જે છે ને તે ભારતના લોકોને આખરી સાર્વભૌમ સત્તા આપવામાં આવી છે. હવે કોઈ પણ વ્યક્તિ કે વર્ગનું શાસન અહીંયા નથી ચાલતું આપણા દેશની અંદર. અહીંયા ચાલે છે કોનું શાસન? કે જે લોકો દ્વારા ચૂંટાઈ આવે અથવા તો લોકો હસ્તક એને ચૂંટવામાં આવે એટલે એનું શાસન ચાલે છે. તો આ સત્તા જે છે તે અંતિમ બાગડોર લોકોના હસ્તક છે કે એને કેવો નેતા પસંદ કરવો વગેરે વગેરે આમાં આગળ આવવાનું જ છે. ઓકે, જોઈએ આ અંડરલાઈન કરેલો આ પોઈન્ટ તમારી ટેક્સ્ટ બુકમાં ટીક કરી લેજો, આગળ પ્રશ્નમાં આવી શકે છે. ઓકે, લોકશાહી શબ્દ મૂળ ગ્રીક શબ્દ ડેમોસ એટલે કે લોકો અને કાર્ટોસ એટલે કે સત્તામાંથી ઉતરી આવ્યો છે. ઓકે, આ જે લોકશાહી શબ્દ છે ને એ મૂળ ગ્રીક શબ્દ છે અને ગ્રીક શબ્દ ડેમોસ એટલે એનો અર્થ થાય છે લોકો અને કાર્ટોસ એનો અર્થ થાય છે સત્તા, સત્તા આમાંથી જે છે તે ઉતરી આવેલો છે. ઓકે, રાજ્ય સત્તા અમુક વ્યક્તિઓના હાથમાં નિરંકુશ રીતે સ્થાપિત થયેલી નથી, પરંતુ લોકોના હાથમાં છે. ઓકે, જેમ મેં આગળ તમને કીધું કે આ કોઈ એક વ્યક્તિના હાથમાં નથી હોતી, આપણે લોકો દ્વારા એને ચૂંટી કાઢવામાં આવે છે, લોકો દ્વારા એને ચૂંટવામાં આવે છે, જેથી એ આપણા રાજ્ય અને રાષ્ટ્રની હિત માટે જે છે તે કામ કરે, એટલા માટે એ લોકો માટે, લોકો દ્વારા ચૂંટવામાં આવે છે. એટલે જ તો અહીંયા કીધું કે ભલે આખી ભારતમાં બંધારણમાં લોકોને આખરી સાર્વભૌમ સત્તા આપવામાં આવી હોય, પરંતુ કોઈ એક વ્યક્તિ કે વર્ગનું શાસન અહીંયા નથી ચાલતું, પરંતુ સત્તાની બાગડોર અંતિમ તો જે છે તે લોકોના હસ્તક જ હોય છે કે લોકો જેને ચૂંટી કાઢશે એ જ જે છે તે શાસન ચલાવી શકશે. ઓકે, જોઈએ અહીંયા લોકશાહી એવી રાજ્ય વ્યવસ્થા છે કે જેમાં દેશના લોકો સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય મેળવી શકતા હોય. ઓકે, લોકશાહી એક એવી રાજ્ય વ્યવસ્થા છે કે જેમાં લોકો આર્થિક, સામાજિક અને રાજકીય ન્યાય મેળવી શકતા હોય અને રાજ્ય વ્યવસ્થામાં ભાગ લેવાનો અધિકાર પણ ધરાવતા હોય છે. ઓકે, લોકશાહી સત્તા છે ને એ એવી રાજ્ય વ્યવસ્થા છે કે જેમાં દેશના લોકો સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાય તો મેળવી શકતા હોય અને જે રાજ્ય વ્યવસ્થામાં ભાગ લેવાનો અધિકાર પણ ધરાવે છે. એટલે કે કોઈ એને પણ કોઈ હોદ્દા ઉપર જો આવવું છે તો એ પોતે આવી શકે છે. ઓકે, આગળ જોઈએ ઘણું બધું આમાં એ. ભારતના બંધારણમાં સાર્વત્રિક પુખ્તવયીય મતાધિકારના ધોરણે મતદારોએ ચૂંટેલા પોતાના પ્રતિનિધિઓ દ્વારા રચાતી સંસદને કારોબારીને જવાબદાર હોય છે. ઓકે, જો અહીંયા આવ્યું કે ભારતના બંધારણમાં સાર્વત્રિક પુખ્તવયીય મતાધિકારના ધોરણે મતદારોએ ચૂંટેલા પોતાના પ્રતિનિધિઓ દ્વારા રચાતી સંસદને કારોબારીને જવાબદાર છે. જ્યારે સાર્વત્રિક પુખ્ત વય એટલે કે મતાધિકારનો અથવા તો મત આપવાનો આપણને દરજ્જો ક્યારે મળે? જ્યારે આપણી અઢાર વર્ષની ઉંમર પૂરી થઈ જાય ત્યારબાદ આપણે જે છે તે મત આપી શકીએ છીએ. ઓકે, આપણા નિયમોના આધારે. તો ત્યારબાદ જે મતદારોએ ચૂંટેલા હોય ને જે પોતાના પ્રતિનિધિઓ, એના દ્વારા એક સંસદ કારોબારી રચાય છે અને એ સંસદને કારોબારીને જવાબદાર હોય છે. અને આનાથી એ જે છે તે દેશ અથવા તો જે તે શહેર અથવા તો જે તે રાજ્યની તરક્કી એટલે કે આગળ વધારવામાં મદદ કરે છે. ઓકે, અને લોકોના હિત માટે કાયદાઓ પણ કરે છે. આગળ જોઈએ, કારોબારીને અબાધિત સત્તા નથી. એટલે કે કારોબારી હોય છે એને અબાધિત સત્તા નથી. એટલે ટૂંકમાં આપણે સમજીએ કે કોઈ આપણે નેતાને ચૂંટી કાઢ્યો છે તો એની પાસે અબાધિત સત્તા નથી કે એકવાર ચૂંટાઈ ગયો એટલે પછી એ પોતાના જે તે પદ ઉપર વર્ષો સુધી રાજ કરી શકે, પરંતુ એનો એક અમુક સમયગાળો, સમય મર્યાદા નિશ્ચિત કરેલી હોય છે, એ જ સમય સુધી એ પોતાનું સત્તામાં ઉપર રહી શકે છે. જેમ કે પાંચ વર્ષ, ત્રણ વર્ષ, તો આવા સમયગાળાઓનું પસંદગી કરવામાં આવે છે. આ સમય સુધી જે જે છે તે પોતાના પદ ઉપર રહી શકે છે. ત્યારબાદ ફરી મતદાન, જે આપણે કહીએ મત ગણત મતદાન કરવામાં આવે છે અને કોઈ નવો નેતા આવે અથવા તો એનો એ નેતા ફરીવાર આવે, તો તો આ રીતે હોય છે. ઓકે, તેને નિયત સમય મર્યાદા સુધી સત્તાનું સુકામ સોંપાયું છે. મેં આગળ વાત કરી તેમ કે નિયત કરેલી એક સમય મર્યાદા, જેમ કે ત્રણ વર્ષ, પાંચ વર્ષ, તો આ રીતે એને સત્તાનું સુકામ એટલે કે સત્તા ઉપર રહેવાનું સોંપવામાં આવ્યું છે. ઓકે, તે જ પ્રમાણે રાજ્ય અને સ્થાનિક કક્ષાએ મતદારો સરકારને ચૂંટી કાઢે છે અને આવી જ રીતે સ્થાનિક કક્ષાએ પણ અને રાજ્ય કક્ષાએ પણ મતદારો જે છે તે સરકારને ચૂંટી કાઢે છે. આ અંડરલાઈન કરેલી જે છે તે ટેક્સ્ટબુકમાં ટીક કરી લેવી, અલગ કલરથી લખવામાં આવેલ છે. આ આગળ જતા પ્રશ્નોમાં પણ આવી શકે છે. આમ લોકશાહી રાજ્ય એટલે લોકોનું, લોકો વડે અને લોકો માટે ચાલતું રાજ્ય. આમ લોકશાહી રાજ્ય એટલે કેવું રાજ્ય? તો કે લોકોનું, લોકો વડે અને લોકો માટે ચાલતું રાજ્ય એટલે લોકશાહી રાજ્ય. ઓકે, લોકોનું એટલે કે એટલે લોકોનું, લોકો વડે એટલે કે લોકો દ્વારા જે તે જે તે સરકારને ચૂંટી કાઢવામાં આવી હોય અને એ શું કામ ચૂંટવામાં આવી હોય? તો કે એ લોકોના હિત માટે ચૂંટવામાં આવી હોય. આથી લોકોનું, લોકો વડે અને લોકો દ્વારા માટે ચાલતું રાજ્ય. ઓકે, આગળ જોઈએ, લોકોના પ્રતિનિધિઓમાં બનેલા પ્રધાનમંત્રી પ્રધાનમંત્રી મંડળમાં જ સ્થાપિત થઈ ગયેલી હોય છે. ઓકે, લોકોના પ્રતિનિધિઓમાંથી બનેલા પ્રધાનમંત્રી મંડળમાં જ સ્થાપિત થઈ ગયેલા હોય છે. ભારત પ્રજાસત્તાક રાજ્ય એટલા માટે છે કે ભારતનો કોઈ પણ નાગરિક બંધારણમાં નિર્ધારિત કરેલી લાયકાતો ધરાવતો હોય અને તે વ્યક્તિ સાર્વત્રિક પુખ્ત વયે મતાધિકારનો મતાધિકારથી ચૂંટાઈ આવે. ઓકે, ભારત પ્રજાસત્તાક રાજ્ય એટલા માટે છે કે ભારતનો કોઈ પણ નાગરિક હોય કે જે ભારતનું નાગરિકત્વ ધરાવતો હોય, ઓકે, અને બંધારણમાં નિર્ધારિત કરેલી લાયકાત ધરાવતો હોય અને તે વ્યક્તિ જેમ કે બંધારણમાં જે જે નિર્ધારિત કરેલી લાયકાતો હોય એ ધરાવતો હોય અને તે વ્યક્તિ સાર્વત્રિક પુખ્ત વયે મતાધિકારથી ચૂંટાઈ આવે છે. ઓકે, એટલે કે ભારતમાં કોઈ પણ સરકાર અથવા તો પ્રધાનમંત્રી અથવા તો અન્ય કોઈ હોદ્દા માટે ચૂંટાઈ આવવા માટે બંધારણમાં નિર્ધારિત કરેલી લાયકાત ધરાવતું હોવું જોઈએ. તે વ્યક્તિ સાર્વત્રિક પુખ્ત વય મતાધિકારથી ચૂંટાઈ આવે એટલે કે એ બહુમતથી ચૂંટાઈ આવે. ઓકે, તો આ રીતે એ પોતાની સત્તા સ્થાપી શકે છે. આગળ જોઈએ, તે કોઈ પણ વંશ પરંપરાગત વારસાને આધીન આપવામાં પદ પ્રાપ્ત કરી શકતો નથી. ઓકે, જેમ કે એ જે છે તે કોઈ પણ વંશ પરંપરાગત વારસાને આધીન આપ આપો પદ પ્રાપ્ત કરી શકતો નથી, એટલે કે એ વંશ પરંપરાગત પદ જે છે તે પ્રાપ્ત કરી શકતો નથી. એક ઉદાહરણ દ્વારા સમજીએ તો કે પહેલાના સમયમાં રાજાઓ જે છે તે તેમના અવસાન બાદ તેમનો જે મોટો મોટો પુત્ર હોય એ રાજગાદી સંભાળતો, પરંતુ અહીંયા એવું નથી. અહીંયા કોઈ પ્રધાનમંત્રી પોતાના પદથી નિવૃત્ત થાય તો ફરીવાર ચૂંટણી કરવામાં આવે છે. ઓકે, તો આ ચૂંટણી દ્વારા જે છે તે નવા પ્રધાનમંત્રીને પદ ઉપર બેસાડવામાં આવે છે. જે જૂના પ્રધાનમંત્રી હોય એના પુત્ર અથવા તો પુત્રીને જે છે તે આ પદ પરંપરાગત રીતે આપવામાં આવતું નથી. ઓકે, પાંચ વર્ષ સુધી જ તેને સામાન્ય સત્તા ઉપર રહી શકે છે. મેં આગળ અહીંયા વાત કરી હતી કે કારોબારીને અબાધિત સત્તા નથી, એટલે કે કારોબારીને કોઈ અબાધિત એટલે કે એકવાર ચૂંટાઈ આવે તો પછી એ વર્ષો સુધી રાજ કરી શકે એવું નથી. તેને નિયત સમય મર્યાદા સુધી સત્તાનું સુકામ સોંપાયું છે. તે સમય મર્યાદા કેટલી? પાંચ વર્ષ સુધી જ તેને સત્તા સામાન્ય સત્તા ઉપર રહી શકે છે. ઓકે, સંસદીય સરકાર સંયુક્ત જવાબદારીના સિદ્ધાંત પર કામ કરે છે, તેથી જ તેને જવાબદાર સરકાર પણ કહેવાય છે. ઓકે, આગળ વાત કરીએ, ભારતની લોકશાહી સરકાર સ્વતંત્રતા, સમાનતા અને બંધુતાની ભાવનાઓને સ્વીકારે છે અને તે હેતુઓને પૂર્ણ કરવા માટે પ્રયત્નશીલ રહેશે એવી સ્પષ્ટતા આમુખમાં કરવામાં આવી છે. ઓકે, આગળ જોઈએ. બંધારણના ઘડવૈયાઓએ ભારતના લોકોને સાર્વત્રિક પુખ્ત વય મતાધિકારનો હક આપીને હિંમતપૂર્વકની શ્રદ્ધા મૂકી છે. બંધારણના જે ઘડવૈયાઓ છે ને એણે ભારતના લોકોને સાર્વત્રિક પુખ્ત વય મતાધિકારનો હક આપી અને હિંમતપૂર્વકની શ્રદ્ધા મૂકી છે કે ભારતના લોકો જે છે તે કોઈ નેતાને ચૂંટી કાઢે અથવા તો કોઈ સરકારને ચૂંટી કાઢે કે જે દેશના હિત માટે, જે રાજ્યના હિત માટે અથવા તો જે શહેરના હિત માટે કામ કરતા હોય. ઓકે, આગળ જોઈએ. લોકશાહીમાં ભારતીય બંધારણના મૂળભૂત હકો, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, સંસદ, ધારાસભા, સ્વતંત્ર અને નિષ્પક્ષ ન્યાયતંત્ર અને ચૂંટણી પંચની રચના અને કાર્યો વગેરેની જોગવાઈઓ ભારત અને લોકશાહી રાજ્ય તરીકે ઘોષિત કરે છે. ઓકે, લોકશાહી ભારતમાં છે ને ભારતીય બંધારણના મૂળભૂત હકો, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, સંસદ, ધારાસભા, સ્વતંત્ર અને નિષ્પક્ષ ન્યાયતંત્ર અને ચૂંટણી પંચની રચના એ કાર્યો વગેરેની જોગવાઈઓ ભારતને એક લોકશાહી રાજ્ય હોય ને એવી રીતે ઘોષિત કરે છે. ઓકે, આ જે છે તે અંડરલાઈન કરેલું જેટલું છે અન્ય કલરથી એમને જ મારી ટેક્સ્ટ બુકમાં ટીક કરી લેવું. સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર એટલે કોઈ પણ જાતિ, જ્ઞાતિ, ધર્મ, ભાષા, લિંગ, શિક્ષણ, આવક કે અન્ય જન્મસ્થાનના ભેદભાવ કર્યા વિના અઢાર વર્ષ કે તેથી વધારે ઉંમરના ભારતના કોઈ પણ નાગરિકને મત આપવાનો અધિકાર છે. ઓકે, મેં તમને આગળ જણાવ્યું હતું કે જ્યારે અહીંયા આવ્યું કે લોકો જે છે ને તે પોતાની મનમરજીથી કોઈ પણ સરકાર સરકારને ચૂંટી કાઢે છે, સ્થાનિક સરકારને ચૂંટી કાઢે છે. તો એ સરકારને ચૂંટી કાઢવા માટે એક નિયત કરેલી ઉંમર છે કે જે છે અઢાર વર્ષ. અઢાર વર્ષથી નીચેની જે વ્યક્તિ હોય, જેમ કે સત્તર, ઓકે, સોળ, તો આ વ્યક્તિઓ જે છે તે મત આપી શકતી નથી. પરંતુ અઢાર વર્ષ અથવા તો એનાથી ઉપરની વ્યક્તિ હોય, અઢાર વર્ષ અથવા એનાથી ઉપરની વ્યક્તિ એટલે કે ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, તો આ વ્યક્તિઓ જે છે તે મત આપી શકે છે. પરંતુ એને ભારતના કોઈ પણ નાગરિક મત આપી શકે છે, પરંતુ એ ભારતનું નાગરિકત્વ ધરાવતું હોવું વ્યક્તિ જોઈએ.
ભારતનું નાગરિકત્વ ધરાવતું હોય એ જ વ્યક્તિ જે છે તે અઢાર વર્ષ બાદ મત આપી શકે છે. પછી એ કોઈ પણ જાતિનું હોય, જ્ઞાતિનું હોય, ધર્મનું હોય, ભાષાનું હોય, લિંગનું હોય, શિક્ષણનું હોય, આવક કે જન્મસ્થાનના ભેદભાવ કર્યા વિના પણ એ મત આપી શકે છે. ઓકે, આગળ જોઈએ. જો કે મતદાર યાદીમાં નાગરિકના નામની નોંધણી આવશ્યક છે. મતદાર યાદી જે હોય છે એ મતદાર યાદીમાં પણ નાગરિકના નામની નોંધણી આવશ્યક હોય છે. ઓકે, આ રીતે તમે મતદાન આપી શકો છો. આગળ વાત કરીએ તો કે સમાજવાદી. આ બીજો મુદ્દો આપણે આવતા લેક્ચરની અંદર જોવાના છીએ, સમાજવાદી, જે આપણા લેક્ચર નંબર ચાર હશે. ઓકે, તો ચાલો ફરી મળીશું લેક્ચર નંબર ચાર ની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.